શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ હિન્દુ ધર્મમાં એક અત્યંત પવિત્ર અને મહાન આધ્યાત્મિક આયોજન માનવામાં આવે છે. તેને સાત દિવસનું સપ્તાહ કહેવામાં આવે છે, જેમાં શ્રીમદ ભાગવત મહાપુરાણની કથાનું શ્રવણ અને કથાના અંતે જ્ઞાન યજ્ઞ કરવામાં આવે છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ એ વેદ વ્યાસ દ્વારા રચિત અઢાર પુરાણોમાંનું એક છે, જેનો વેદો અને ઉપનિષદોનો સાર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સતત સાત દિવસ સુધી પૂર્ણ શ્રદ્ધાથી ભાગવત કથાનું શ્રવણ કરવાથી મનુષ્યને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થાય છે. ભાગવત કથા જીવન કેવી રીતે જીવવું અને મૃત્યુની તૈયારી કેવી રીતે કરવી તેનું જ્ઞાન આપે છે. આ અમૃતમય કથાના શ્રવણથી મનુષ્ય નિર્ભય બની જાય છે અને તેને મૃત્યુનો ભય રહેતો નથી. કળિયુગમાં મન અને આત્માની શુદ્ધિ માટે ભાગવત કથાની ઉત્તમ એ કોઈ ઉપાય નથી. તે મનમાંથી ભય, ચિંતા અને અશુભ સંકલ્પોનો નાશ કરે છે. આ કથા જ્ઞાન અને વૈરાગ્યને પુષ્ટ કરાવે છે અને ભગવાન શ્રીકૃષ્ણ પ્રત્યેની ભક્તિના બળમાં વધારો કરે છે. તે પ્રેમ અને કરુણાથી ભરેલું જીવન જીવવાની પ્રેરણા આપે છે. આ સપ્તાહમાં ભગવાન શ્રી કૃષ્ણની બાર લીલાઓ, ઉપદેશો અને જીવન ચરિત્રનું વર્ણન કરવામાં આવે છે, જેના શ્રવણથી ભક્તોને ભગવાનની દિવ્ય ઉપસ્થિતિનો અનુભવ થાય છે. ઘરમાં કે સમાજમાં ભાગવત સપ્તાહનું આયોજન કરવાથી પારિવારિક એકતા વધે છે અને ઘરમાં શાંતિ તથા સુમેળ વાતાવરણ સર્જાય છે. આ સપ્તાહ નવી પેઢીને ધાર્મિક અને આધ્યાત્મિક સંસ્કૃતિ તથા પરંપરાઓથી અવગત કરાવે છે. સાતમા દિવસે જ્ઞાન યજ્ઞ કરવામાં આવે છે, જે સપ્તાહની પૂર્ણાહુતિનું પ્રતીક છે. યજ્ઞ કરવાથી ગ્રહ શાંતિ થાય છે અને ભક્તોને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મળે છે. શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ સપ્તાહ એ માત્ર એક ધાર્મિક કાર્યક્રમ નથી, પરંતુ જીવનને સકારાત્મક રીતે બદલવા, આંતરિક શાંતિ મેળવવા અને ભગવાન સાથે આત્માના બંધનને જગાડવા માટેની એક દિવ્ય યાત્રા છે. ત્યારે પાટણના રહેવાસી અને ધંધા અર્થે મુંબઈ ખાતે રહેતા પ્રદ્યુમનભાઈ કાંતિલાલ દરજી તથા તેમના ધર્મપત્ની નિમિષાબહેન પ્રદ્યુમનભાઈ દરજી પોતાની માતૃભૂમિનું ઋણ અદા કરવા અને સમાજની નવી પેઢીમાં હિન્દુ સંસ્કૃતિનું સિંચન કરવા સ્વર્ગસ્થ કાંતિરામ બબારામ દરજીના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ સપ્તાહનું આયોજન ગોળશેરી સ્થિત શ્રી તળપાટણ દરજી સમાજના રામજી મંદિર ખાતે આયોજન કરાયું હતું. ત્યારે કથાના વક્તા પૂજ્ય ધીરજભાઈ શાસ્ત્રીના મુખારવિંદ દ્વારા સાત દિવસ સુધી શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ સપ્તાહનું રસપાન કરાવતા સમસ્ત દરજી સમાજ સહિત અન્ય સમાજના લોકોએ મોટી સંખ્યામાં લાભ લઈને ધન્યતા અનુભવી હતી.
ભાગવત જ્ઞાન યજ્ઞનું આ સાત દિવસ પારાયણ કથાનું યજમાન શ્રી અમારા પ્રધુમનભાઈ કાંતિલાલ દરજી, મુંબઈ નિવાસી, પાટણમાં રામજી મંદિરમાં આવી તેમને સરસ એવું રસપાન કરાવ્યું અને કથાકાર શ્રી અમારા વ્યાસપીઠ પર બેઠેલા શ્રી અમારા ધીરેન્દ્રભાઈ શાસ્ત્રીજીના મુખેથી સરસ કંઠસ્થ એવું જ્ઞાન અગ્ન ભાગવતનું અત્યારે પારાયણ થઈ રહ્યું છે ને છેલ્લો દિવસ છે ને અમારો દરજી સમાજ ખૂબ સરસ સાથ સહકાર અને અમારો કાંતિલાલ આખો પરિવારના સુપુત્રો, પુત્ર વધુઓ, દીકરા દીકરીઓ બધા મજાનો સાથ સહકાર આપે છે. અમારા વાજિંત્રવાળા ભાઈ, અમારા જે કે સેવાવાળા બહેનો, સમાજની દીકરીઓ, બહેનો, માવડીઓ ને ભૂદેવો બધા એવું સરસ એવું પારાયણ સાંભળે છે ને ધન્યવાદ છે મારા ભાઈને જે મુંબઈથી આવી ને આવું ભાગવતી જ્ઞાન અંગામાં અમને રસપાન કરાવે છે. એવા ભાઈને અમારે ધન્ય ધન્ય ને ધન્ય ને ભૂદેવોના આશીર્વાદ સદાય માટે એમને હાજર રહે.